હોલી કે રસિયા કી જય. આજે રમાડો હોળી કાનુડાને, આજે રમાડો હોળી. પનઘટ જાતા પાછો વરે છે, પનઘટ જાતા આડો ફરે છે. લાવે ગોવાળિયાની ટોળી કાનુડાને આજે રમાડો હોળી. ઘર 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 તો ને ગુમ મચાવતો, ઘર ઘર ફરતો ને ધૂમ મચાવતો. પજવે છે ગોપીઓ ભોળી કાનુડાને આજે રમાડો હોળી. મથુરાને મારગ દાણ ઉઘરાવતો ને ઢોંગ કરે, મથુરાને મારગ દાણ ઉઘરાવતો ને ઢોંગ કરે ધૂતારો. મથુરાને મારગ દાણ ઉઘરાવતો ને ઢોંગ કરે ધૂતારો. વાત કોઈની કાને ન ધરતો, બોલતો અવળી વાણી કાનુડાને આજે રમાડો હોળી. આજે રમાડો હોળી કાનુડાને આજે રમાડો હોળી. નંદ બાવાની ડેલીએ જઈ જઈ લાવે કાનુડાને ગોતી. અબિલ ગુલાલને કંકુ મંગાવો, કેસુડાને રાખજો ઘોડી કાનુડાને આજે રમાડો હોળી. આજે રમાડો હોળી કાનુડાને આજે રમાડો હોળી. વસ્ત્રો આભૂષણ લેજો ઉતારી, વસ્ત્રો આભૂષણ લેજો ઉતારીને રંગમાં દેજો રગ દોડી. શ્યામ સ્વરૂપને પલટી નાખો, પહેરાવો ચણિયોને ચોળી કાનુડાને આજે રમાડો હોળી. આજે રમાડો હોળી કાનુડાને આજે રમાડો હોળી. નવરંગ ચુંદડી શિર પર ઓઢાડો, હાથમાં પાડો રંગોળી. નવરંગ ચુંદડી શિર પર ઓઢાડો ને હાથમાં પાડો રંગોળી. મનહર ઘૂંઘટ આછા કઢાવો, રમશું આંખ મિચોલી કાનુડાને એ રંગમાં દેજો રોડી. આજે રમાડો હોળી કાનુડાને આજે રમાડો હોળી.